હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયો જોતા પહેલાં મારા વિડીયાને લાઈક જરૂરથી કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘણા લોકોની ફરમાઈશ હતી કે તમે હોમ ટૂરનો વિડીયો કરો, વ્લોગ્સ બનાવો. તો ચાલો, આજે હું હોમ ટૂરનો વ્લોગ્સ બનાવું છું કે જ્યાં હું રહું છું તે ઘર કેવું છે એમ, બરોબર છે? તો ચાલો આપણે હોમ ટૂર કરીએ કે આ છે અમારો હોલ છે. હોલમાં આ બે સેટી છે, તમે જુઓ. અને આ બે સેટી છે, અહીંયા ટીવી છે, પછી કિચન આવે છે. તો કિચનમાં સરસ મજાનું ફ્રીજ છે અને આ ઓલરેડી મારું આ મોટું બધું કિચન છે, જેમાં કેટલી બધી બરણીઓ છે. અને અત્યારે મેં આ નાસ્તો બનાવ્યો હતો, તો હજી કઢાઈ તેલની એમનામ છે પ્લેટફોર્મ ઉપર અને સાફ કરવું બાકી છે. પણ મને વિચાર આવ્યો કે તમે લોકોએ કીધું હતું કે હોમ ટૂર કરાવો, એટલા માટે મેં કીધું ચાલો. અને આ છે અમારી ગેલેરી વાસણ સાફ કરવાની, જ્યાં હું વાસણ સાફ કરું છું. અને અહીંયા ઠંડીને લીધે પડદા રાખી દીધા છે, કારણ કે હવે ઠાર બહુ પડે છે ને સાઈડનું ઘર છે એટલે ઠંડી લાગે, એટલે કપડાં ધોવામાં બધે પડદા જ રાખવા પડે. પછી આ છે વોશરૂમ અને આ છે અમારા ઓમભાઈનો રૂમ અને મંદિર છે, સંચો છે અને ડેસ્ક છે. અને બીજો રૂમ છે બેડરૂમ, તમે જુઓ. તો આ છે અમારો બેડરૂમ. હમણાં શિયાળો છે એટલે બધા બ્લેન્કેટ ને બધું જ એમ નામ છે. અને ઉપર એસી છે, પણ હવે શિયાળો આવી ગયો છે એટલે એસીને કવર કરી અને રાખી દીધું છે. ને આ પણ વોશરૂમ ને એ છે. અને અહીંયા ડેસ્ક આખો મઢાવેલો છે. અને બીજું કે અહીંયા સરસ મજાનું ડ્રેસિંગ ટેબલ અને આ છે બાલ્કની, જુઓ, જ્યાંથી બહુ સરસ સરસ નજારો જોવા મળે છે. જોઈ લ્યો, એકદમ મસ્ત સીધો રોડ દેખાય છે, જો દેખાય છે. તો આ અમારું હતું નાનકડું સરસ મજાનું ઘર, કારણ કે આ ઘરમાં અમે વધારે કાંઈ નથી કર્યું. એનું કારણ છે કે અમે નવું મકાન લખાવ્યું છે, નવું ઘર લેવાના છીએ. આમ તો લઈ લીધું છે, પણ ત્યાં રહેવા જવામાં હજી વાર લાગશે, કારણ કે બાંધકામ હજી ચાલુ છે. હવે બાંધકામ થઈ ગયા પછી પણ એમાં ફર્નિચર કરાવવું પડશે, તો ફર્નિચર કરાવવાનું છે અને પછી અમે ત્યાં રહેવા જવાના છીએ અને ત્યારે અમે એ નવા ઘરનો હોમ ટૂર પણ વિડીયો મૂકશું. પણ અત્યારે જે અમે અહીંયા રહીએ છીએ એ અમારું સિમ્પલ ને સોબર અમારું આ નાનો અમથું ઘર છે, ટુ બેડ હોલ કિચન. એમાં અમે બહુ કાંઈ ટામક ટીમક કર્યું નથી, બહુ કાંઈ પોસ્ટરો એવા બધા લગાડ્યા નથી. એક ભગવાનનો ફોટો છે અહીંયા છે, એ ગુરુજીનો ફોટો છે અને બસ સામે ઘડિયાળ છે ને ટીવી છે. એનું કારણ છે કે અહીંયા રહેવું નથી તો કારણ વગરનો ખર્ચો શું કામ? અહીંયા છે, અમે અહીંયા ઘણા વર્ષોથી આ રહીએ છીએ અને હવે અમે બહુ સરસ મોટું મકાન લઈ લીધું છે. હવે ત્યાં બધું જ મસ્ત મસ્ત ફર્નિચર થઈ જશે અને અમે ત્યાં રહેવા વહી જશું. ત્યારે હું પાછો નવા ઘરનો હોમ ટૂર કરીશ. તો આ તો લોકોની ફરમાઈશ હતી, ઘણા લોકો કહેતા હોમ ટૂરનું, એટલે મેં મારો આ હોમ ટૂરનો વ્લોગ્સ કર્યો છે. તો મારું ઘર પસંદ આવ્યું હોય, આ નાનું નાજુકડું સરસ મજાનું મારું ઘર પસંદ આવ્યું હોય તો જરૂરથી મારા વિડીયોને લાઈક કરી દેજો અને સરસ ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.